નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું DCG Wires and Cables IPOની સંપૂર્ણ માહિતી. આપણે જાણીશું IPO ઓપન ક્યારે થાય છે, ક્લોઝ ક્યારે થાય છે, IPO લાવવાના મુખ્ય કારણો કયા કયા છે, રિઝર્વેશનની વાત કરીશું, તેમજ અરજી કેટલી કરી શકાય છે, તેમજ કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે જાણીએ કે આ કંપની કામ શું કરે છે. ભારતમાં ટ્રાન્સફોર્મર ઉત્પાદક માટે કોપર કેબલ અને વાયરનું ઉત્પાદન કરે છે. કંપનીની સ્થાપના વર્ષ 2017માં થયેલી છે. કંપનીના ઉત્પાદન પોર્ટફોલિયોમાં કોપર સ્ટ્રીપ્સ, લંબચોરસ અને ગોળાકાર આકારમાં પેપર કવર્ડ કોપર સ્ટ્રીપ તેમજ બહુવિધ કાગળથી ઢંકાયેલા કોપર કંડક્ટર અને connection cable wire, bare copper wire અને સ્ટ્રીપ્સ કોપરનો સમાવેશ થાય છે. હવે આ કંપનીનો IPO ઓપન થાય છે 8 એપ્રિલના રોજ, IPO ક્લોઝ થાય છે 10 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર, પ્રાઇસ છે 100 રૂપીઝ, લોટ સાઇઝ છે 1200 શેર્સ, IPOની સાઇઝ છે 49.99 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો મકાન બાંધકામ માટે મૂડી ખર્ચ, બીજું કાર્યકારી મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા માટે, ત્રીજું સામાન્ય કોર્પોરેટના હેતુ માટે અને ચોથું પબ્લિક ઇસ્યુના ખર્ચની બેઠક માટે. હવે રિઝર્વેશનની વાત કરીએ તો રિટેલમાં 50% અને અન્યમાં 50%નો સમાવેશ થાય છે. એપ્લિકેશન એટલે કે અરજીની વાત કરીએ તો રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1200 શેર્સ મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1200 શેર્સ મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. એચએનએમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 2400 શેર્સ મળશે, 2,40,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો કંપની 31 માર્ચ 2021માં 10.40 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 37.24 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં કંપની 5455 લાખના રેવન્યુ સામે કંપની 172 લાખનો પ્રોફિટ કરે છે. 29 ફેબ્રુઆરી લેટેસ્ટ આંકડા જોઈએ તો 7639 લાખના રેવન્યુ સામે કંપની 847 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.